સુરત મહાનગરપાલિકા દ્વારા ચોમાસાને ધ્યાને રાખીને અલગ અલગ ઝોનમાં ચાલતી સીલિંગની કામગીરી અંગે ચર્ચા કરવામાં આવી. શહેરમાં વરસાદી પાણીના નિકાલ માટે જે વિસ્તારની અંદર પાણીનો ભરાવો થતો હોય ત્યાં આગળ ઝડપથી પાણીનો નિકાલ થાય તેવી કામગીરી કરવામાં આવે અને જે સોસાયટીઓમાં ડ્રેનેજનું કામ ચાલતું હોય તેને ઝડપથી પૂર્ણ કરવા માટે સૂચના આપવામાં આવી હતી. તેમજ સીલિંગની કામગીરી દરમિયાન જે વિભાગ ઉપર પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે તેને પણ યોગ્ય કામગીરી માટે સૂચના આપી દેવામાં આવી છે. સુરત મહાનગરપાલિકા દ્વારા ફાયર વિભાગની કામગીરી સંદર્ભે ચર્ચા કરવામાં આવી હતી. બીયુસી અને ફાયર એનઓસી વિના જે મિલકતોને સીલ કર્યા છે તેની કોઈપણ મિલકતોને ભવિષ્યમાં નામદાર હાઈકોર્ટ અથવા સરકારની કોઈ ગાઈડલાઈન મુજબ કાર્યવાહી કરવાની થાય ત્યારે કોઈપણ શહેરીજનોની સાથે કકળાટ નહીં કરવામાં આવે તેનું ખાસ ધ્યાન રાખવા માટે તાકીદ કરવામાં આવ્યો હતો. ફાયર વિભાગની ફરિયાદ મળી છે કે કેટલાક સીલ પ્રક્રિયામાં ચેડા કરવામાં આવ્યા છે, સીલ કરેલી મિલકતોને ખોલીને પાછળથી બંધ કરવામાં આવ્યા છે. તેવી કોઈપણ બાબત ધ્યાનમાં આવશે તો સખત કાર્યવાહી કરવામાં આવશે. સમગ્ર સુરત શહેરમાં પાણી અને ડ્રેનેજને લગતા સોસાયટીમાં જે કામો ચાલે છે તે હાલ જે તબક્કે પૂર્ણ થયા છે તે ગુરુવાર સુધીમાં યુદ્ધના ધોરણે પૂર્ણ કરવામાં આવે. મેટ્રોની કામગીરીની સમીક્ષા કરીને બેરિકેટિંગ અને માટી વગેરેનું મૂલ્યાંકન કરીને જરૂરી વ્યવસ્થા માટે ચર્ચા કરવામાં આવી હતી. આગામી અઠવાડિયામાં દરેક ઝોનમાં કોર્પોરેટરો સાથે આ બાબતે મીટિંગ યોજાશે. ખાડી સફાઈની કામગીરીને અનુલક્ષીને મંગળવારે વરાછા લિંબાયત વિસ્તારમાં પદાધિકારીઓની સ્થળ મુલાકાત કામગીરી નિરીક્ષણ કરવા યોજાઈ શકે છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.